નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. IndiGoએ ગ્રાહકોને આપ્યો મોટો ઝટકો, થાળી કેટલી થઈ સસ્તી? કઈ બેંકની લોન થશે મોંઘી? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. ડોમેસ્ટિક market ની સૌથી મોટી એરલાઇન કંપની IndiGoએ તેના ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. IndiGoએ તેની કેટલીક પસંદગીની સીટો પર ભાડામાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. સોમવારે આની જાહેરાત કરતા IndiGoએ માહિતી આપી છે કે પેસેન્જર્સે આગળની સીટ, જ્યાં તે લેગરૂમની સાથે એક્સેલ સીટ હોય છે, ત્યાં બેસવા માટે વધુ ભાડું ચૂકવવું પડશે. એરલાઇનના એ થ્રી ટુ ઝીરો અથવા A three two zero neo એરક્રાફ્ટમાં એકસો એંશી અથવા એકસો છ્યાસી સીટમાંથી અઢાર એવી સીટ છે જે આગળની એક્સેલ સીટ હોય છે. હવે આ વિન્ડો સીટ માટે પેસેન્જર બે હજાર રૂપિયા સુધીનો વધારાનો ચાર્જ ચૂકવવો પડશે, તો આગળની મીટર સીટ માટે મુસાફરોએ હવે પંદરસો રૂપિયા સુધીનું વધારાનું ભાડું ચૂકવવું પડશે. અગાઉ એરલાઇન્સ કંપની આ સીટો માટે એકસો પચાસથી માંડીને પંદરસો રૂપિયા સુધીનો વધારાનો ચાર્જ વસૂલતી હતી. ડુંગળી અને ટામેટાના ભાવમાં ઘટાડાને કારણે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સામાન્ય માણસની થાળી પાંચ ટકા સુધી સસ્તી થઈ ગઈ છે. CRISIL Market Intelligence and Analytics Research દ્વારા સોમવારે જાહેર કરાયેલા રાઇસ રોટી રેટ રિપોર્ટ અનુસાર ઘરે બનાવેલી શાકાહારી થાળીની કિંમતમાં ગયા મહિને ત્રણ ટકાનો ઘટાડો થયો છે. માંસાહારી થાળીના ભાવમાં પાંચ ટકાનો ઘટાડો થયો છે. રિપોર્ટ અનુસાર તહેવારોની સિઝન બાદ ઘરના રસોડામાં ઉપયોગમાં લેવાતા શાકભાજીના ભાવમાં ઘટાડો થયો છે. માસિક ધોરણે ડિસેમ્બરમાં ડુંગળીના ભાવમાં ચૌદ ટકાનો ઘટાડો થયો, જ્યારે ટામેટાના ભાવમાં ત્રણ ટકાનો ઘટાડો થયો છે. એચડીએફસી બેંકે તેની લોન મોંઘી કરી દીધી છે. બેંકે લોનના વ્યાજ દરમાં દસ બેસિસ પોઈન્ટ સુધીનો વધારો કર્યો છે. એચડીએફસી બેંકનો ચોક્કસ સમયગાળા માટેનો નવો એમસીએલઆર આઠ જાન્યુઆરીથી અમલમાં આવ્યો છે. ઓવરનાઇટ એમસીએલઆરને દસ બેસિસ પોઈન્ટ વધારીને આઠ પોઈન્ટ એંશી ટકા કરવામાં આવ્યો છે. એક મહિનાનો એમસીએલઆર પાંચ બેસિસ પોઈન્ટ વધીને આઠ પોઈન્ટ એંશી ટકા થઈ ગયું છે. ત્રણ મહિનાનું એમસીએલઆર આઠ પોઈન્ટ પંચાણું ટકાથી વધીને નવ ટકા થયું છે. એક વર્ષનું એમસીએલઆર પાંચ બેસિસ પોઈન્ટ વધીને નવ પોઈન્ટ પચીસ ટકા થઈ ગયું છે. હોમ, કાર અને personal loan જેવી મોટાભાગની કન્ઝ્યુમર લોનનો વ્યાજ દર એક વર્ષના એમસીએલઆરના આધારે જ નક્કી કરવામાં આવે છે. તેથી કન્ઝ્યુમર લોન મોંઘી થઈ જશે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના પ્રથમ નવ મહિનામાં એપ્રિલથી ડિસેમ્બર દરમિયાન જીએસટી કલેક્શન પંદર લાખ કરોડ રૂપિયાની નજીક, એટલે કે ચૌદ પોઈન્ટ સત્તાણું લાખ કરોડ રૂપિયા રહ્યું છે. દર મહિને સરેરાશ જીએસટી કલેક્શન એક પોઈન્ટ છાસઠ લાખ કરોડ રૂપિયા રહ્યું છે. જીએસટી એ વપરાશ આધારિત ટેક્સ સિસ્ટમ છે, જે દેશમાં વપરાશમાં થઈ રહેલી વૃદ્ધિને દર્શાવે છે. પરંતુ જીએસટીની અંદર એસજીએસટી, એટલે કે રાજ્યો દ્વારા વસૂલવામાં આવતા એસજીએસટી કલેક્શનથી એ ખબર પડે છે કે રાજ્યો વપરાશના મોરચે કેવું પ્રદર્શન કરી રહ્યા છે.
તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.